પેલું સ્કૂલનું હતું તો ફટ દઈને તો કે નકાઈ મારે કઈ લેવા દેવાનું.
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ.
ન્યાય આપો,
ન્યાય ના આપો તો ખુરશી ખાલી કરો,
ન્યાય ના આપો તો ખુરશી ખાલી કરો.
ખાલી કરો, ખાલી કરો. હું બિલકુલ સંતુષ્ટ નથી, કારણ કે તમે ઝીરો ટકા કામ કર્યું છે. આ તપાસ એવી છે કે એની અંદર અનુસૂચિત જાતિના નાણાં કઈ જગ્યાએ વપરાણા એનો તમે મને કોઈ જવાબ જ નથી આપ્યો. અનુસૂચિત જાતિના નાણાંનો કોઈ જગ્યા નથી, કઈ જગ્યાએ વપરાણા, ફાળવ્યા છો તો ક્યાં ગયા પૈસા, એની તપાસ કરો. જે તે સરપંચ હોય સરપંચ ઉપર સત્તાવન એક મુજબ ગુનો દાખલ કરો. સરપંચને બચાવશો નહીં સાહેબ. આ ભારતીય જનતા પાર્ટી વાળા તમને પગાર નથી આપતા, પગાર અમારા ટેક્સના પૈસાથી એમને તમને પગાર મળે છે. એટલે હું તમને રિક્વેસ્ટ કરું છું, વારંવાર કરું છું, તમે આ મારે કોઈ જોતો નથી આ જવાબ, આ બિલકુલ રદ્દી જવાબ કહેવાય, આવો જવાબ મારે ના જોઈએ. તમે એની કમ્પ્લીટ તપાસ કરો અને અરજદારને સાથે રાખો. સરપંચ કે એવું માની લેવાનું? સરપંચ તો ચોર છે. તાલુકા વિકાસ અધિકારી જવાબ લખી નાખ્યો.
બધા જો, બધા જો.
બાકી તમે અમારા પ્રશ્નનું સોલ્યુશન લાવો, આજના આજે સોલ્યુશન લાવો, બરોબર? અને આજના જ મારે વ્યવસ્થિત જવાબ જોઈએ.
આપ સાહેબ દલિત વિરોધી છો તો કેમ આવું વર્તન કરો છો?
ક્યાં રહ્યો તમે?
તો અમારા વિસ્તારમાં તો એવું લાગે છે અમને કે તમે દલિત વિરોધી હોય એવું લાગે છે.
રામપુરા ગામના નવ્વાણું પ્લોટની સાહેબ મેં તમને રજૂઆત કરી, નવ્વાણું પ્લોટની રજૂઆત કરી, એમાં દલિત સમાજના સત્તર પ્લોટ છે. મેં તમને રિક્વેસ્ટ કરી કે સાહેબ બિચારા લોકો ભાડાના મકાનમાં રહેશે, એમને પ્લોટ હજુ ફાળવતા નથી. જમીન છે, ગામતરની જમીન છે, બીજી જમીનનો પ્રશ્ન છે એ તમે એનું કરો પેલા.